માતાજી મિત્રો, શીતલ ફેશનમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે હું તમને શીખવીશ કે એક સરખા બે બ્લાઉઝ હોય, મતલબ એક માપના બે બ્લાઉઝ આવ્યા હોય, કોઈ પણ આપણે ગરાગ હોય તેના એક જ માપ હોય અને બે બ્લાઉઝ સીવવાના હોય તો આપણે એક સાથે કટિંગ કઈ રીતે કરવું. તો જુઓ, આ અસ્તર છે, મારા એક સરખા બે બ્લાઉઝ સીવવાના છે અને આ એક જ માપ છે અને બંનેનું એક જ માપ છે, એક માપથી જ સીવવાના છે. તો આપણે અલગ અલગ માપ નહીં લેવાનું. તો જુઓ, આમાં મેં કંઈ માપ નથી લીધું અને આમાં મેં બ્લાઉઝનું માપ લઈને તૈયાર કરી વાળ્યું છે આ રીતે. તો આપણે જેમાં માપ લીધું હોય એ આપણે અસ્તરને ઉપર રાખીશું અને જેમાં માપ નથી લીધું તેને આપણે નીચે મૂકી દઈશું. તો જુઓ, નીચે સરખી રીતે વ્યવસ્થિત મેં રાખી દીધું છે. તો એની ઉપર જે આપણે માપ લીધું હોય એને આપણે એની ઉપર મૂકી દઈશું આ રીતે. જુઓ, વ્યવસ્થિત ફિનિશિંગ સાથે સરસ રીતે મૂકી દઈશું આ રીતે. તમે આ રીતે ગમે એટલા, એક માનો કે એક ગરાગના બ્લાઉઝ હોય, બેથી વધારે હોય તો પણ તમે આ રીતે કટિંગ કરી શકો છો. આમાં તમારે ટાઈમ પણ બચી જશે અને બેમાં અલગ અલગ અસ્તરમાં તમારે માપ નહીં લેવું પડે. વારે વારે અલગ અલગ માપ લેશો તો તમારો ટાઈમ પણ જશે. અત્યારે આપણે લગ્નની સિઝન છે તો આપણી પાસે ટાઈમ પણ હોતો નથી. તો આ રીતે તમે એક માપના બ્લાઉઝ હોય એકથી વધારે તો આ રીતે તમે કટિંગ કરી શકો છો. અહીંયા આપણે પિન લગાવી દઈશું. હું તો પિન નથી લગાવતી, તમારે જરૂર પડે તો તમે પિન લગાવી શકો છો. પિન લગાવવાનું કારણ એ છે કે ખસી ના જાય બ્લાઉઝ આપણું. પિન લગાવીએ પછી કટિંગ કરતી વખતે આપણું અસ્તર એકાબીજી હલી ના જાય, જેમ છે એમ જ રહેશે. હું તો નથી લગાવતી, કંઈ પણ વજન મૂકી દઉં છું અને પછી કટિંગ કરી લઉં છું. તો હવે આપણે આને કટિંગ કરી લેવાનું છે, બસ કંઈ નથી. એક અસ્તરમાં માપ લેવાનું અને જે અસ્તરમાં આપણે માપ ના લીધું હોય એ અસ્તર નીચે રાખવાનું, માપ લીધું હોય એ આપણે ઉપર રાખીશું. આ રીતે તમે એકથી વધારે બ્લાઉઝનું કટિંગ કરી શકો છો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો.